સુમંતને બોલાવ્યા, રામ લક્ષ્મણ ને સીતાજી વનમાં ગયા છે. અને દશરથ રાજાનું પાછળથી વિયોગમાં મૃત્યુ થયું છે. મૃત્યુ થયું એનું કારણ હું ને તમે બધા જાણીએ છીએ. પેલા શ્રવણનો શ્રાપ, અંધો અંધી બે તપસી એની મૂર્તિ ખડખડ હસી. દશરથ રાજાને સામે ઓલો શ્રવણના માતા પિતા દેખાણા છે. પેલા દિવસેથી હું કહેતો આવું અને છેલ્લા દિવસ સુધી કહેતો આવીશ, કર્મ કરો એમાં બહુ વિચાર કરજો, એમાં પ્લસ છે માઇનસ નથી. યાદ રાખજો શ્રોતાજનો, વાલા કુટુંબીજનો, એમાં માઇનસ નથી ક્યાંય, બતાવ્યું જ નથી. તો આપણે કહીએ છીએ કે બે કામ ખોટા કરીને ચાર હારા કરીએ એટલે બધું લેવલ થઈ જાય. લેવલ થતું જ નથી એમાં, એમાં લેવલ નથી ક્યાંય. યાદ રાખજો, વ્યાસ ગાદી બોલે છે. દશરથજીને દેખાણું શું કે અંધો અંધી બે તપસી એની એ મૂર્તિ ખડખડ હસી, દશરથને સામે દેખાણા રે. એ ઓલા અંધો અંધી બે તપસી, બે સામે દેખાણા છે ઓલા કે આજ જેમ આ અમારા શ્રવણને તે મારી નાખ્યો ને, પુત્ર વિયોગે જેમ અમારું મૃત્યુ થશે એમ એક દિવસ તારે ચાર ચાર હશે પણ એકેય હાજર નહીં હોય. સવાર પડ્યું, રામ લક્ષ્મણ જાનકી તો વયા ગયા ને ઓલા બે મોસાળે છે, ભરત અને શત્રુઘ્ન, એ બંને મોસાળે છે, કોઈ નથી હવે. અને એને શું દેખાણું છે? પેલા શ્રવણનો શ્રાપ. અને આમ જોવા જાવ તો એને વરદાન પણ ખરું, ચાર દીકરા થશે એમ કીધું તું ને, એક નહીં ચાર ચાર હશે પણ એકેય નહીં હોય. અને આગળ જતા દશરથજી તો મૃત્યુ પામ્યા છે. કેવટનો પ્રસંગ બતાવ્યો છે. કેવટે ભગવાનને વાણમાં બેસાડીને ઘણી બધી ચક્રો મરાવી છે અને રામ થાકી ગયા છે. ત્યારે કીધું કે કેવટ હવે તો ઉતારી દે. તો કે 84 લાખ યોનીમાં તમે અમને ભટકાવ્યા કરો ત્યારે અમે થાકતા નથી, તમે એટલામાં થાકી ગયા.
84 લાખ યોનીમાં ભટકા કરો છો, ભટકાવ્યા કરો છો આવી રીતે. ત્યારે અમે તો થાકતા નથી પ્રભુ, એના ચરણ ધોયા છે.